સુરતના ઓલપાડમાં નશાના કાળા કારોબારનો પર્દાફાશ થયો. પોલીસે નાની નરોલી ગામેથી સાતસો ચાલીસ પોઈન્ટ ત્રણસો ત્રીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. મહિલા સહિત કુલ ત્રણ આરોપીની ધરપકડ કરી અને કુલ ચુમ્મોતેર પોઈન્ટ શૂન્ય આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો ઓલપાડના અટોદરા ગામની સીમમાં આવેલા વાઇબ્રન્ટ ઇકો પાર્ક સોસાયટીના મકાનમાં ભાડે રહેતો સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે તેના મકાનમાં ગાંજાનો જથ્થો સંગ્રહ કરી તેનું છૂટક વેચાણ કરતો હતો તથા માણસો મારફતે કરાવતો હોવાની બાતમી ઓલપાડ પોલીસને મળી. ત્યારે બાતમીના આધારે ઓલપાડ પોલીસે ત્યાં દરોડા પાડ્યા. પોલીસે ઘરમાં તપાસ કરતા ત્યાંથી બે લાખ તોતેર હજાર આઠસો રૂપિયાની કિંમતનો સત્યાવીસ પોઈન્ટ ત્રણસો એંસી કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો. પોલીસે તેની કડક પૂછપરછ કરતા અને વધુ તપાસ હાથ ધરતા આ ગાંજાનો જથ્થો અઝીઝ સલીમ ફકીર આપી ગયો હોવાનું બહાર આવ્યું. અઝીઝ ફકીરે તેના મળતિયા માણસો સાથે મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો નાની નરોલી ગામે ટાવર ફળિયામાં સંગ્રહ કરી રાખ્યો હોવાની માહિતી મળી હતી. પોલીસે ત્યાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી પોલીસે અઝીઝ સલીમ ઇસ્માઇલના ફકીર તથા શરીફાબાનુ બાબુભાઈ સુલેમાન શાહને ઝડપી તેના મકાનમાંથી એકોતેર લાખ ઓગણત્રીસ હજાર પાંચસોની કિંમતનો સાતસો બાર પોઈન્ટ નવસો પચાસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો. હાલ તો પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સાતસો ચાલીસ કિલો ત્રણસો ત્રીસ ગ્રામ, જેની કિંમત ચુમ્મોતેર લાખ ત્રણ હજાર ત્રણસો જેટલી થવા જાય છે, એ પોલીસે મુદ્દામાલ કબજે કરેલ છે અને એનડીપીએસ એક્ટની કલમ આઠ, વીસ, ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરી અને ત્રણ આરોપી સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે, જે અટોદરા ખાતે ભાડે રહેતો હતો અને Surat શહેરમાં અમરોલી ખાતે રહે છે તે, બીજા અઝીઝ સલીમ ફકીર જે માંગરોળ રહે છે અને શરીફા બાબુ સુલેમાન શાહ જે નાની નરોલી રહે છે, આ ત્રણેયની ધરપકડ કરેલી છે અને અન્ય ત્રણ ઇસમો કે જે ગાંજો મોકલવામાં જેની મુખ્ય સૂત્રધાર તરીકેની ભૂમિકા છે એને પોલીસે વોન્ટેડ જાહેર કરેલ છે.